ahmedabadમાં ભગવાન જગન્નાથજીની પરંપરાગત 147મી rathayatra નીકળશે. તો રથયાત્રાને લઈને મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝાએ પત્રકાર પરિષદ યોજાઈ હતી. તો પત્રકાર પરિષદમાં કહેવામાં આવ્યું હતું કે કોમી એકતાના માહોલમાં શાંતિપૂર્ણ રીતે ભગવાન જગન્નાથજીની rathayatra આ વર્ષે નીકળશે. તો akhada, ટક ભજન મંડળીઓ તેમજ ખલાસીઓ દર વર્ષે જેટલી સંખ્યાઓ આ વર્ષે પણ નીકળશે. તો રથયાત્રામાં 18 ગજરાજાનો સમાવેશ થશે. તો રથયાત્રામાં 101 ટ્રકમાં વિવિધ સાંસ્કૃતિક ઝાંખી જોવા મળશે. અંગ કસરતના 30 akhada, 18 ભજન મંડળીઓ સાથે 3 બેન્ડ બાજાવાળા રહેશે. તો સાધુ સંતો સાથે 1000થી 1200 જેટલા ખલાસી ભાઈઓ રથ ખેંચશે. 2000 જેટલા સાધુ સંતો haridwar, અયોધ્યા, nasik, ujjain, જગન્નાથપુરી તથા સૌરાષ્ટ્રમાંથી આવશે. કેન્દ્રીય ગૃહમંત્રી amitshah રથયાત્રાના દિવસે 4 વાગે મંગળા આરતી કરશે. તો મુખ્યમંત્રી bhupendrapatel પહિંદ વિધિ કરાવશે. તો 30,000 કિલો મગ, 500 કિલો જાંબુ, 500 કિલો કેરી, 400 કિલો કાકડી, દાડમ પ્રસાદીની થશે. ત્યારે 2 લાખ ઉપરના પ્રસાદનું વિતરણ થશે.
જગન્નાથજીની 147મી રથયાત્રામાં જે પોલીસ કમિશનર શ્રી તરફથી અમને પરવાનગી આપવામાં આવી છે, તેમાં 18 ગજરાજો સૌથી અગ્રભાગમાં, તે પછી 101 ટ્રકો ઉપર ભારતીય સંસ્કૃતિની ઝાંખીઓ, અંગ કસરત કરતા 30 akhada, ભજન મંડળી, 18 ભજન મંડળીઓ, 3 bandbaja, સાધુ સંતો તથા ભક્તો સાથે જોડાશે. પરંપરા મુજબ દર વર્ષે ભગવાન જગન્નાથજીની rathayatra હોય તો સમગ્ર દેશમાંથી સાધુ સંતો અહીંયા પધારતા હોય છે. આ વર્ષે પર અત્યારે સાધુ સંતો આવી રહ્યા છે. લગભગ 2000ની સંખ્યામાં સાધુ સંતો haridwar, અયોધ્યા, nasik, ujjain, જગન્નાથપુરી તથા સૌરાષ્ટ્રમાંથી અહીં ભાગ લેવા આવતા હોય છે. ભગવાન જગન્નાથજીની જે rathayatra છે એની પ્રારંભ વિધિ, જેને પહિંદ કહેવામાં આવે છે, તે પરંપરા મુજબ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પ્રસ્થાન કરાવતા હોય છે. આ વર્ષે પર ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી bhupendrapatel પહિંદ વિધિ સંપન્ન કરીને rathayatra પ્રારંભ કરાવશે.